Hello my dear students, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં દિલથી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. બધા જ વિદ્યાર્થીઓને આજે 26 જાન્યુઆરી નિમિત્તે બધા જ વિદ્યાર્થીઓને હેપી રિપબ્લિક ડે. મારા વાલા વિદ્યાર્થીઓ, 26મી જાન્યુઆરી નિમિત્તે મારા ધોરણ 12 તત્વજ્ઞાન વિષયના જે વિદ્યાર્થીઓ છે, જે મારી સાથે ભણી રહ્યા છે અને જે મને પહેલેથી સપોર્ટ કરી રહ્યા છે, તો એ દરેક વિદ્યાર્થી માટે આજે સરસ મજાની એક ઓફર લઈને આવી છું. વિદ્યાર્થીઓ, તમે મારી જોડે જોડાયેલા છો. મેં તમને કહેલું જ છે કે આપણે છેલ્લે અંત સુધી, જ્યારે તમારી બોર્ડની એક્ઝામ આવી જાય ત્યાં સુધી હું તમને સપોર્ટ કરીશ. તો મારા વાલા વિદ્યાર્થીઓ, તમારા માટે એક સરસ મજાની ઓફર છે, 26 જાન્યુઆરી નિમિત્તે રાખેલી છે. આ ઓફરની અંદર તમને ખબર છે, પહેલાં આપણે રિવિઝન બેચની શરૂઆત કરતી. રિવિઝન બેચ હાલ ચાલુ છે. ઘણા બધા વિદ્યાર્થીઓ રિવિઝન બેચમાં જોડાયેલા છે. હજુ અમુક વિદ્યાર્થીઓ રિવિઝન બેચમાં જોડાયા નથી, તો એવા દરેકે દરેક મારા વાલા વિદ્યાર્થીઓને જણાવવાનું કે વિદ્યાર્થીઓ, આજે એક સરસ મજાની હું તમને ઓફર જણાવવા જઈ રહી છું કે 26 જાન્યુઆરી નિમિત્તે આપણો જે કોર્સ છે, આપણી જે રિવિઝન બેચ ચાલુ છે, એની પ્રાઇસ હતી 299 રૂપિયા અને 299 રૂપિયા ઉપર 50% ઓફની આપણે ઓફર રાખેલી છે. એટલે તમને આ રિવિઝન બેચ જે છે એ પ્રાઇસ 149ની પ્રાઇસમાં તમને મળી જશે. વિદ્યાર્થીઓ, એક મહિનાની વાત છે. એક મહિનાની અંદર તમે હાલ સુધી જે નથી ભણ્યા, હાલ સુધી તમે કંઈ જ મહેનત નથી કરી તત્વજ્ઞાનમાં, એ મહેનત હું તમને ફક્ત એક મહિનાની અંદર કરાવવાની છું. અને એક મહિનાની અંદર મારે તમને 1થી લઈ અને 10 ચેપ્ટર ભણાવવાના છે. તો તમે વિચારી શકો છો કે એક જ મહિનાની અંદર મારે તમને રિવિઝન કરાવવાનું છે. આ જ રિવિઝનની અંદર હું તમને શ્યોરિટી સાથે કહું છું કે તમે જો તત્વજ્ઞાનની બેચમાં જોડાયેલા રહેશો, હું કહું એટલું કામ કરશો, તો 100% વિદ્યાર્થીઓ તમારા 100 માર્ક્સની અંદરથી 95-90 માર્ક્સ તો આવશે, આવશે અને આવશે જ. પણ કોઈ વિદ્યાર્થી એવો હોવો જોઈએ કે હા, મારે તૈયારી કરવી જ છે. અમારી ઓફલાઈન બેચની અંદર જે બી વિદ્યાર્થીઓ ભણે છે એ વિદ્યાર્થીઓને તો ખબર જ છે કે આપણે હાલ સુધી શું કર્યું એ ઇમ્પોર્ટન્ટ નથી, પણ બીજી પરીક્ષા પછી તમે જો એક મહિનાનો જે ટાઈમ હોય છે તમારી એક્ઝામ, તમારી બોર્ડની એક્ઝામને લઈને, અને એ એક્ઝામની અંદર તમે એક મહિનાની અંદર કેવી તૈયારી કરો છો ને એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. વિદ્યાર્થીઓ, તમે આજ દિવસ સુધી તત્વજ્ઞાનમાં કશું કર્યું નથી કર્યું મને ખબર નથી, પણ હું એવું કહું છું કે એક મહિનાનો ટાઈમ તમે મને આપી દેશો તો એક મહિનાના અંતે તમને એવું લાગશે કે આજ સુધી તત્વજ્ઞાનમાં જે નથી કર્યું ને એ જ કામ મેં એક મહિનાની અંદર પૂરું કર્યું છે. તો વિદ્યાર્થીઓ, તમે અહીંયા જોઈ શકો છો કે 26મી જાન્યુઆરી નિમિત્તે આપણો જે કોર્સ છે, આપણી જે તત્વજ્ઞાનની રિવિઝન બેચ છે, એની પ્રાઇસ 299 રૂપિયા હતી, એને આપણે 149 કરી દીધી છે. 50% ઓફની ઓફર છે. તો રાહ કોની જોવો છો? લિમિટેડ ઓફર છે, એક દિવસ માટેની ઓફર છે. તો ફટાફટ તમે શું કરશો, રિવિઝન બેચની અંદર જોડાઈ શકો છો. રિવિઝન બેચની અંદર પહેલું ચેપ્ટર સફળતાપૂર્વક પૂરું થઈ ગયું છે, બીજું ચેપ્ટર હાલ ચાલુ છે અને તમારી એક્ઝામ આવશે એના પહેલાં પહેલાં આપણે દસે દસ ચેપ્ટરને સફળતાપૂર્વક પૂરા કરીશું. તમારો એક પણ ડાઉટ્સ નહીં રહેવા દો. તત્વજ્ઞાનની અંદર મારી જોડે ભણેલા વિદ્યાર્થીઓને 100માંથી 100 માર્ક્સ આવ્યા છે અને તમારા પણ આવશે. જો તમે ચાહતા હશો તો 100% આવશે.
હું તમારી સાથે છું તમને તૈયારી કરાવવા માટે. તો રાહ કોની જોવો છો? ફટાફટ તમે બેચની અંદર જોડાઈ શકો છો. આ બેચને રિલેટેડ તમારે પેમેન્ટનો કોઈ ઇસ્યુ છે, તમને એપ્લિકેશન ડાઉનલોડ કરતા નથી આવડતું, એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી રજિસ્ટર કરતા નથી આવડતું, તમને કોઈ પણ પ્રોબ્લેમ આવે છે, તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર હું તમને લિંક આપું છું. એ લિંક ઉપર જઈ અને તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો, એપ્લિકેશનને રજિસ્ટર કરી શકો છો અને એપ્લિકેશનમાંથી તમારી તત્વજ્ઞાનની રિવિઝન બેચનો કોર્સ કેવી રીતે પરચેજ કરવો એના માટેની લિંક પણ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યાં જઈ અને તમે આપણી સરસ મજાની રિવિઝન બેચની અંદર જોડાઈ શકો છો. આમ છતાં તમને કોઈ ક્વેરી આવે છે પેમેન્ટ બાબતે, બીજી કોઈ પણ બાબતે ઇસ્યુ આવે છે આપણા એપ્લિકેશનને લઈને, તો તમે મને અહીંયા આપેલો જે આ નંબર છે એ નંબર ઉપર તમે મને વોટ્સએપ કરી શકો છો. તો રાહ કોની જુઓ છો? ફટાફટ તમે આ બેચની અંદર જોડાઈ શકો છો અને જોડાઈ જજો. મારું એવું માનવું છે, મારું એવું કહેવું છે કે એક મહિનો તમે મને ખાલી આપી દો. એક મહિનાની અંદર હું તમે જેટલા ધાર્યા છે ને એટલા માર્ક્સ હું તમને લાવીને આપી દઈશ. ચલો, આટલા સુધી રાખું છું વિડીયોને. વાત કરીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. Okay, thank you. જય હિન્દ, જય ભારત.